મોર્નિંગ, જય દ્વારકાધીશ. ફરીવાર Mita Chauhan Vlogમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે હું પહોંચી ગઈ છું મઢુલી, મારા ગામમાં. તમને ખબર હોય તો ગઈ વખતે મેં વ્લોગ બનાવ્યો હતો, જોકે સાંજે એક નાનો એવો પ્રોગ્રામ હતો એટલે અવાજ બેઠી ગયો છે અને હજી જાગી જ છું અને ડાયરેક્ટ આવી છું. જાગીને સીધી મમ્મીને ઉતારવા, માથું પણ બરાબર ઓળાયું નહીં. એ જોઈએ શું કરે છે મધર નહીં. બધાયને બાપા સીતારામ. તો તમે બધા પહોંચી ગયા એમને ચૂરમું કરવા? તો તમે જોઈ શકો છો આવી રીતનું ચૂરમું બધા ચોળી રહ્યા છે. બાપા સીતારામના નામ લે અને મજા કરે. રવિવારનો દિવસ છે એટલે બધા જ બધાના ચોવીસે કામ પડતા મૂકીને આજે સેવામાં એક બે ત્રણ દિવસ, લગભગ પંદરક દિવસ હાલશે અને આ રીતના બધા ભરે છે. હવ હો. તો આ છે મારા કુટુંબી કાકી, ભાભી, માસી, બધાનો વારો આવી ગયો. હા
તારે ગમને લેવાય, નકરું તારું દોરો
હા, આ આ છે ને મારા માસીને બપોર સ્પેશિયલ કીર્તન કરાવવાના છે. હું અરે પહેરાવું.
હા, હવે હું બધા.
બધા જ મીઠી મીઠી વાતો કરે છે, બાપા સીતારામના નામ લે છે અને આવી રીતના ચૂરમું બનાવે છે. આ છે બધા ગોળના ડબ્બા. ઘી ને ગોળ ઉકાળશે ને પછી પેલા લોટમાં નાખશે અને એનું ગરમ કરીને બધા બનાવશે ચૂરમું. આજ માટે બપોરની રસોઈ અહીંયા છે કે બનાવે છે બધા રસોઈ છે. આ છે મઢુલીની પાછળનું હનુમાનજી મહારાજનું મંદિર, હનુમાન દાદાનું. રિક્ષા ભરીને ફરીવાર આવ્યું છે. અને આ છે બજરંગદાસ બાપાની મઢુલી.
એટલું કામ થઈ ગયું છે કે આ આટલું ચૂરમું બની રહ્યું છે, બની ગયું છે. એવું નહીં કે નાના નાના બધા જ વડીલો જ કામ કરી શકે, પણ અમારા ગામ એવું છે કે જેમાં નાના નાના બાળકો પણ એક સેવાનો ભાગરૂપે એમનું કામ ભજવી રહ્યા છે. એ પણ તમને બતાવું. તમે બધા શું કરો છો? મજા આવે છે? કેટલા દિવસથી કરો છો? કે આજે રહી કે આજે રવિવાર હતો એટલે આજે જ આવ્યા છો? રજા પડે પછી આવો છો સ્કૂલેથી? મજા આવે? અહીંયા તમને બધા મજા કરાવતા હશે. બધા કેટલું ભણો છો? જો સાતમું, પહેલું, બીજું, ત્રીજું, એટલે કે એકથી નવ ધોરણના બાળકો છે જે સરસ મજાનું સેવાનું કાર્ય કરી રહ્યા છે. તો મમ્મીને ઉતારીને આવીશું મઢુલીએ, એ તમને દેખાડ્યું છે. હજી હું પાછી જઈશ. વાહિંદુ કરવાનું કીધું, રવિવારનો દિવસ છે એટલે વાહિંદુ કરું છું. જો સુંદર વાહિંદુ કરી નાખ્યું છે ને હવે હું જાઉં છું ગામમાં મમ્મી આગળ.
ન્યા પડ્યો હાલ ન્યા ભંડારા ભંડારા ને એ એવું
નહીં. હાથમાં કેન્ડી છે.
મારે આંગણે રે
ને રોતી રખડતી ના મેલ મને મર.
મારા સોરુડાએ ખેતર ખેડિયા રે. રે તમારા ભર્યા રાખ્યા ભંડાર, મને મરવા દેજો તમારે આંગણે રે. ભર્યા રાખ્યા ભંડાર, મને મરવા દેજો.